હેલો ગાઈસ, તો આપણે આવી ગયા છે ગોલ્ડન ટેમ્પલ. થોડોક ફ્રેશ થઈને પછી આપણે જઈએ મંદિર તરફ. હાલો, તો આપણે ઠેલા લઈને હાલતા થઈ ગયા. એ બૂટ ઘરમાં બૂટ મૂકવા અને સામાન મૂકવા. જે આટલા બધા ખાના હે, ટોકન આપે હે. આવડું મોટું બૂટ ઘર હે અહીંયા. કીધું સુટકેસમાં ટાયર એટલે વાંધો નહીં પડે, પણ આ પગથિયા આવી ગયા, ઉપાડીને જવું પડશે. આપણે સામાન ઘરમાં આવી ગયા છે નીચે, અને આજુ બધે પડ્યો સામાન અને દોરી મળે, દોરીથી બધું સામાન બાંધી દેવાનો, ટોકન લઈ લેવાનું.
એટલે શૂઝ આપણે ઉતારી દીધા છે બારે. એટલે આ છે મંદિરનું અત્યારે સ્ટોર રૂમ, એમાં જે આપણે બધી સામાન જે લઈ આવ્યા છે એ આપણે રાખવાનો છે. તો હવે આપણે જઈશું મંદિર તરફ ને હવે પછી જઈશું પછી જમવા.
હાલો, તો આપણે ગોલ્ડન ટેમ્પલની અંદર આવી ગયા છીએ, પણ આપણે સામાન પર જવાનું છે. ત્યાં રસ્તો છે જવાનો. જો તમે સીધો રસ્તો જોઈ શકો છો, ત્યાં ગળદી એક આવે જ નહીં, કારણ કે મંદિર બંધ થઈ ગયું છે, ગેટ જ બંધ, એટલે અંદર કોણ જાય આમાં?
હા, બરાબર બરાબર.
હેલો ગાઈસ, તો આપણે મંદિર બંધ હતું એટલે દર્શન તો નથી થયા અને હવે જઈએ આપણે જમવા, કારણ કે ભૂખ લાગી ગઈ છે. હવે જમીએ.
હાલો મિત્રો, તો આપણે ગોલ્ડન ટેમ્પલની બાજુમાં આવેલું છે તે બજારમાં આવી ગયા છીએ અને આપણે ત્યાંથી ગેટમાં નીકળે એટલે સામે બજાર આવી જાય. જો પાછલો ગેટ છે અને બજાર છે અને અહીંથી જ બધું હોટલ ને બધું આ બધું ચાલુ થાય છે. જલિયાવાલા બાગ પણ આ બાજુથી થાય છે, પછી તો બંધ થઈ ગયું એટલે હાલો બજારમાં રખડી આવીને જમી આવી. આ બજારમાં જો હાલતો હતો ને ત્યાં બ્રેસલેટ ને હાકરા વેચવાવાળા ભાઈ હતા, તો એને થોડુંક શૂટિંગ લઈ લીધું. ત્યાં બજારમાં એક પૂતળો બનાવેલો છે અહીંયા, જે જલિયાવાલા બાગમાં જે શહીદ થઈ ગયા ને એના મોઢાથી આખું બનાવેલું છે. અને બજારમાં જો આ ગેટ બનાવેલો છે, જે બજારમાં એન્ટ્રી માટેનો ગેટ છે. આ આ બજારમાં મેઇન તો આ જૂતી માટે બહુ દુકાન વધારે આવેલી છે, જે જૂતી તમે લઈ શકો છો. જ્યાં તમે સામે કાળું જોયો ને એમાં એડવર્ટાઇઝ ચાલુ હોય, એલઈડી આખું છે અને આખું પાર્કિંગની બિલ્ડિંગ નીચેથી ઉપર. હાલો ત્યાં હોટલ છે, હોટલની અંદર આપણે જમવા જવાનું છે. હાલો તે આપણે હોટલમાં આવી ગયા છીએ અને આજે અંદરની રેસ્ટોરન્ટનો સીન. હાલો તે પનીર ભુરજી, પનીર ટીકા અને પંજાબી નાન આવી ગઈ, તો થોડું ખાઈ લઈ હવે. ત્યાં આગળ માટલા ગુલ્ફી મળતી હતી, તો આપણે માટલા ગુલ્ફી થોડો ખાઈ લઈ. હવે થોડોક સીન લઈ લે બતાવે તમને. ચલો મિત્રો, તો આજ માટે આટલું જ. તો મળીએ આપણે બીજા વ્લોગમાં. મંદિર બંધ હતું એટલે બીજું કંઈ બતાવી ન શક્યો અંદર. જલિયાવાલા બાગ પણ બંધ થઈ ગયું હતું એટલે કાંઈ મોટો વ્લોગ ન આવી શક્યો. તો વૈષ્ણોદેવીનો વ્લોગ ટૂંક સમયમાં આવી જશે, તો મળીએ બીજા વ્લોગમાં. બાય.